નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દુધઈ ગામના તમામ ખેડૂતોને જણાવવાનું કે 3 દિવસ પહેલા આપણા ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા સાથે પાણીના વાલ ખોલવા જે મિટિંગ કરી હતી તેનું સફળ પરિણામ મળ્યું. આજથી હાથાસર તળાવ અને ટીકર તળાવ ભરવા માટે વાલ ખુલી ગયો છે. થોડી વારમાં સાપરકા તળાવ અને ડેમ માટે પણ વાલ ખોલવામાં આવશે. તમામ ખેડૂતો વતી રાજુભાઈ કરપડાનો આભાર એટલે માનીએ છીએ કે ભેજ લાગે એ ખેડૂતને સમજાવવા કેટલા મુશ્કેલ છે. અમે આ વખતે જોયું, ત્યારબાદ અધિકારીઓને વિશ્વાસમાં લઈને પાક બચાવવા અમૃત સમા પાણી ચાલુ કરાવી રાજુભાઈએ સાચા ખેડૂત આગેવાનની ફરજ નિભાવી છે. આ તકે અધિકારીઓ અને સિંચાઈ વિભાગનો ખેડૂતોએ આભાર માન્યો. Bureau chief Parmar Bhagirathsinh, News7India, Muli.